આગામી કોર્પોરેશનનું ઇલેક્શન તાલુકાનું ઇલેક્શન જિલ્લા પંચાયતના ઇલેક્શનના અંદર બધી જાતિના લોકોને લડાઈશું અમે કોઈ જાતિ બાકી નહીં રાખીશું બધી જાતિના લોકોને લઈશું અને સર્વે જાતિને લઈને સર્વેનો વિકાસ થાય સર્વેનું સારું કામ થાય અને કામના માટે જે કરપ્શન થતું હોય એને બી રોકવાના પ્રયાસ કરીશું જે ભ્રષ્ટાચાર ચાલે છે એને બી રોકવાનો પ્રયત્ન કરીશું અને બે નંબરના ધંધા ચાલે છે એને બી બંધ કરવાનો પ્રયત્ન કરીશું એવા સાચા માણસોને લઈને ચૂંટણી લડાઈશું અને લડાઈને જીતીને સાચા કામ કરવાનો પ્રયત્ન કરીશું ત્રીજા પક્ષના અંદર અમારી ત્રણ ચાર પાર્ટી સાથે ચર્ચા ચાલી રહી છે ત્રણ ચાર પાર્ટીના અંદર કોઈ બી એક નિશાન આવવાનો છે ભાજપ ને કોંગ્રેસ ના વિરોધ માં કેવા નથી માંગતો પણ ભાજપ ને કોંગ્રેસના અંદર જે કામ કરનારા ભ્રષ્ટાચાર કરી રહ્યા છે એમને ઉઘડો પાડવાનો પ્રયત્ન કરીશું